તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને આપણે ઘરે ગામડે આવ્યા છીએ. ગામડેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આ તો તમને ખબર જ છે, આપણું ઘર છે. અને આ બાજુ આવી ગવાર સમારે છે, તૈયારી સાંજની કરે અને અત્યારે એવું કહે છે કે દાળ ભાત બનાવવાની એમ કહે છે. હે ને સોય, હે સોય,
રોટલા બનાવવાના.
જોરથી જોરથી એમ કહે છે ગાઈસ કે રોટલા બનાવવાના એમ કે. એટલે ગવાર સમારે છે, ગવાર ને રોટલા, બરાબર ને? હે હવ કાકા બહુ.
હવ.
અને ગાઈસ, હવે આપણે ઘરમાં જઈએ. લાઈટ આવ્યું કે નહીં? નહીં આવ્યું કે આવ્યું લાઈટ? અને આ બાજુ ગાઈસ ભાઈ કેરી ખાય છે. શું કેરી ખાવ છું? એક ખાઈ ગયા ને. મારો સબૂત બતાવો ગાઈસ. છોડા છોડા કરના કે કેરીના. લે પેલી નીલગરી કાપા જા, પછી દહીંનું દરા જવાનું છે આપણે. એટલે મારે તો ખાલી બાઇક જ ચલાવવાની છે, તારે બધું વ્યવહાર કરવાનો દુકાને જઈને.
આવડે કોઈ ના ખોલે ઘંટી હવાર.
ભયું કે ખોલી કાઢી ખરા, આવી કે ખોલી કાઢી એમ કે.
ના ખોલે હવાર, આ બધા કામ કરે નહીં દેખાતું હવે એને કામ હશે ને.
હા, કામ ચાલે છે ગાઈસ. અને આ પૂરા તમે જોઈ શકો છો. અને આ બાજુ ગાઈસ અમારા ઘરની હાલત આવી કંઈક છે. અને ઉપર ધાબા પર મમ્મી કામ કરે છે. અને આપણે વ્લોગ બનાવીએ છીએ. વ્લોગ લાઇટ નથી ગાઈસ, આપણે લાઇટ આવે એટલે પહેલા તો મારા પાવર બેંક ચાર્જિંગમાં મૂકવો પડશે. પેલી જીબડા કાઢા, કારણ કે આપણા પાવર બેંકમાં છે ને ગાઈસ ચાર્જિંગ તમને બતાવું 11% છે. તો ચલો હજુ નયા નહીં, આપણે નહીં ભાઈ કાઢીએ. અને વરસાદ આવવાની તૈયારી જ છે હવે. એટલે આ બાજુ મારા કાકા ખેતર ખેડે છે. તકવાન ખેડે છે, કાકી ખેડે છે,
ટ્રેક્ટર વાળો છે.
ટ્રેક્ટર વાળો ખેડે છે, પણ અમારા કાકાનું ખેતર છે એ ખેડે છે. તો ગાઈસ ચલો નહીં ધોઈને પછી મળીએ તમને. એટલે તમે પૂરો દેખ્યો હશે કે એવો પડ્યો પાછળથી ઉભો દેખવા દે, પડ્યો કે નહીં. તો ગાઈસ 17 વાગ્યા તો બપોરના 12:30. અને ભાઈ હસે છે કારણ કે મમ્મી એને કોમ આપી દીધું છે શાક હલાવવા માટે. અને એક બાજુ ફોન મંત્ર છે અને એક બાજુ શાક હલાવે છે, ગવારનું શાક ને બટાકા. અને એના પછી ભાઈ મકાઈનો રોટલો,
એવું ના બનાવો.
ભાઈ મકાઈનો રોટલો બનાવશે. ગાય છૂટું પડે, આપણે બનાવે ને એટલે તમને બતાવું.
નહીં, એવું નહીં બનાવવાનો.
ના ના, બનાવશે બનાવશે. અને આ બાજુ આવી પડીકું લઈને આવી, લાઈ હર પડીકું, વેફર લાઈ વેફર.
અને પેલી બાજુ મની આવી.
નહીં.
તો ગાઈસ, અમે દહીંનું દરવા જઈએ છીએ. હું ને ભયું દહીંનું લઈને આવ્યા છે. અને ગાઈસ, લાઇટ નતું, આજે મંગળવાર હતું એટલે હવે લાઇટ આવ્યું છે, એટલે હું ને ભયું દહીંનું દરાવા જઈએ છે. તો ચલો દહીંનું બહીંનું દરાવીને પછી મળીએ તમને. તો ગાઈસ, દહીંનું દરાવીને અમે આવી ગયા છીએ અને હવે આ બાજુ ભયું સામાન લેવા ગયો છે, બીજું બધું દાળ ને એવું બધું. તો ગાઈસ, ચલો ઘરે જઈને મળીએ તમને. અત્યારે અમે ઊભા છીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને નહીં ધોઈને આપણે ધાબા પર આવ્યા છીએ. અને ધાબા પર આવ્યા તો આપણને આ કેરી મળી છે, તો ધોઈને ફર્સ્ટ ક્લાસ ખાઈએ આપણે. દહીંનું પણ દરાઈને આવી ગયા છીએ. તો ચલો હવે આપણે નીચે જઈએ, કેરી ધોઈએ, કેરી ખાઈએ. આ બાજુ મમ્મી ખેતરનું કામ કરે છે બધું અને આયો ભયું બાઇક પર બેહીને મોબાઈલ મંત્ર. અને આ બાજુ બા બેઠા છે અને આવી ને મમ્મી ખેતરનું કામ કરે છે, બધું સાફ સફાઈ કરે છે. તો અમે એના ભાઈ ખેતરમાં આવ્યા છીએ. આ નીલગરી લઈ જવાની છે. કઈ પર લઈ જવાની? પણ
મમ્મી, ઓ મમ્મી,
કઈ લઈ જવાનું? બહુ વાર લગાડી બોલતા હો.
હે.
આજ મિલ દે
ના ભાઈ, અહીંયા બેસતો નહીં.
તા ચોઈસ કરી તો હવે
આ પેલો દરવાજો કર્યું હે ને, એને મેલ દઈએ.
આવી હું કરે?
બોરો કાપ,
હમ
નકર બોર નીચે ઘાલ દઈએ.
હવે એવું કરીએ હડો. તો ગાઈસ, કેટલા વાગ્યા ભાઈ? એક મિનિટ ગાઈસ, ટાઈમ જોઈ લઉં.
11:30.
11:30. તો ગાઈસ, ફાઇનલી 11:30 વાગ્યા છે. હવે અમે નાવા ધોવાનું કરશું. મેં એને ભયું નાયા નથી.
કોઈ નહીં ને.
હા, એટલે ભયું નહીં નાયો.
કોઈ નહીં ને.
ના, ઉપર નથી નાતા. ચલો નહીં ભાઈ કાઢીએ, પછી મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, નહીં ધોઈને હું ફ્રેશ થઈ ગયો છું અને મેં અને ભયું અમે ખાવા બેઠા છે દાળ ભાત, તારક મહેતા જોતા જોતા. તો દેખો ગાઈસ, ભયું કેટલું બધું ખાઈ ગયું.
તારું બોલે, તારું બોલે.
ના ના, મારું નહીં, મેં ઓછું લીધું.
ના ના.
નો નો નો. તો ગાઈસ, ચલો ખાઈ બાઈને પછી મળીએ તમને આગળ. ત્યાં સુધી ખાઈ લઈએ અમે. તો ફાઇનલી ગાઈસ, મેં હવે હાલોલ જઉં છું. મેં અત્યારે ચાલુ ગાડીએ જ છું મેં. ઉભા રહો ગાઈસ, મકડું આવે વચ્ચે, મારી મકડું. તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ ઘરે હાલોલ. તો ગાઈસ, થોડું કામ છે હાલોલ, તો એના માટે આપણે હાલોલ જઈએ છે. તો કામકાજ પતાવી દઈએ. અને મને ખબર છે કે ગામડાનો બ્લોગ બહુ લાંબો નથી, પણ કે અહીંયા લાઇટનો બહુ પ્રોબ્લેમ છે એટલે આપણે બહુ લાંબો બ્લોગ નથી બનાવ્યો. તો ચલો હાલોલ જઈને મળીએ તમને, પછી આગળ વાત કરીએ. ચાલો બાઈક પર મજા નહીં આવે.